પેટ્રોલ ખૂટી રહ્યું એટલે ઓલાને ફોન કરવા દે.
એટલે આ તો કાળાનો ફોન આવ્યો. હલો, હા કાળો.
તે ક્યાં પાંચસો રૂપિયા khatama નાખીને એટલે પેટ્રોલ ખૂટી રહ્યું છે.
હો, પેટ્રોલ ખૂટી રહ્યો? પાંચસો રૂપિયા? અલા પાંચસો હું માગે, પાંચ હજાર નાખું khatama. અરે નાખું હાલ કાંઈ કા.
વાંધો નહીં છે.
હા, હવે ફોન નો આવે, નકરો પૈસા જ માગતો હોય કાળો. ભલે ના ફોન કર્યા કરતો, સ્વિચ ઓફ આવશે. શું કરશે? પેટ્રોલ નખાવીને જવાય ને, હાલો જ જાય એમને ગાડી લઈને.
હા, મારા ભાઈબંધ કેવો છે?
એ તો જોઈ હમણાં પૈસા આવે હે કે નહીં આવતા.
પણ હટ નાખે તો સારું, એટલે પેટ્રોલ નખાય શું ક્યાંથી?
એ તો તમે તમારા ભાઈબંધ ઉપર તમને તમારા ભાઈબંધ ઉપર તમને વિશ્વાસ છે?
ઓલ વિશ્વાસ છે, જોજે હમણાં આવે પૈસા.
તો હમણાં જોઈ કેવા પૈસા નાખે ખાતામાં.
વાંધો નહીં તમ તાર જો, તમ તાર તું વાંધો નહીં, હાલ તમ તારે હમણાં નાખે તું તમ તાર જો.
હા, તો જોઈ લે હમણે, જોઈ લેવી નાખે
બેસ આપણે ઘડી પરો ખાઈ લે, પણ જોજે નાખે ઈ તું. ભલા હમણાં તું જેવો તેવો મારા ભાઈબંધ સમજો તે, જેવો તેવો હશે મારા ભાઈબંધ.
જોઈ હમણાં, જોઈ હમણાં તાર ભાઈ જોઈ લેવી.
તને યાર ખબર હોય નહીં, તમે તો આજ કાલ ના હો.
હવે હમણાં ફોન કરું મારા ભાઈબંધ કેવું નાખે.
પાંચ વર્ષ પાંચ વર્ષનો છે મારા ભાઈબંધ ભાઈ, તમે તો આજ કાલ ના જ છો.
વાંધો નહીં, જોઈ, વાંધો નહીં, જોઈ લઈએ.
આ શું કીધું ખબર છે?
હા,
એ કે પાંચ હજાર નાખો, પાંચસો ના પાંચ હજાર.
જોઈ છે જેવા સો રૂપિયા પેટ્રોલ ના નાખે, જોઈ લેવી હમણાં કે.
તમે અમારે ગાડામાં આવે ને, અમારે દોરવાનું અમારે દોરવાનું થાય કાયમ. પનોઈતી પનોઈતી ધીમા ભલામણી છો.
હા, પછી જોઈ લેવી છે તમારા ભાઈબંધ નાખે કે નહીં નાખતો તમને પૈસા.
હમણાં નાખશે તમ તારે, જોઈજે તું.
A few moments later.
હા, એટલે ભાઈબંધ તાર ભાઈબંધ ફોન તો કર. પાંચ હજાર નાખવાનો તો નાખ્યો સો રૂપિયા છે.
જ્યાં ફોન કરું
બોલે તું.
The subscriber is currently switched off.
એટલે આનો તો phone શીશો આવે એટલે કીરી હોય નહીં તે.
Please try after some time. इस समय उपभोक्ता का मोबाइल स्विच ऑफ है।
ભલામણ છો શું કરશું તારે હવે? ફોન એટલે શીશો આવે છે.
હા ભાઈબંધ, શું થયું? લાય હવે આ ફોન, હું મારા ભાઈબંધને ફોન કરું. હમણાં સો રૂપિયા નાખે કે નહીં નાખતો?
હાલે
તો એટલે ભાઈબંધ, આ નંબરમાં સો રૂપિયા નાખતો કાંઈ કા. એ હારું હાલ, હમણાં એ વાંધો ન, પેટ્રોલ ખૂટ્યું એટલે. એ હારું હાલ, કાંઈ કા હો. હમણાં જોઈ લેજે તું આવે એક નહીં આવતો સો રૂપિયા.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં,
તમારા કામ ને પૈસા નખાવાના.
હારું વાંધો નહીં, તમ વાંધો નહીં, હારું.
એ આમાં જોઈ લે તો આવી જાય ને સો રૂપિયા તો મારો ભાઈબંધ નાખે સો રૂપિયા.
એટલે હા આવતા રહ્યા હો.
તમારા કામ નહીં ભાઈબંધો, તમારા કામ નહીં, તમારા તાકાત નહીં પચાસ રૂપિયા નખાવે નહીં.
એનો રાના જ ઘેર જઈને એનો વારો જ છે એ જો પણ વાંધો નહીં, વાંધો નહીં, એનો વારો જો ને ઘેરે જઈને તું મને સપટમાં આવવા દે, સપટમાં આવવા દે, એના સોંતરા કાઢ.
હા, જોઈ લેવી.
એટલે અરે આગળ હાલ, પૈસા આવી ગયા કે પેટ્રોલ નથી આવ્યું. હાલ પેટ્રોલ પંપ લગન દોરીને જવાનું હાલ.
હા, એમ હાલે હે. આ ખાલી લેવાય એમ.
એટલે જ કહું હાલ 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 હાલ.